મહુવા બ્રેકિંગ ન્યૂઝ મુવા તાલુકાના કતપર ગામે ટાવર રિપેરિંગ દરમિયાન ઉપર રસામાંથી ફૂડ નીકળી જતા પરમપ્રતિ યુવાન પર પડતા યુવનનું મૃત્યુ નીપજ્યું ટાવરનું રિપેરિંગ ચાલતું હતું ત્યારે બીજા લેબરો ઉપર ચડી કામ કરી રહ્યા હતા ત્યારે રસમાંથી છટકેલ લોખંડનું કોઈ રેસ્ટ્રુમેન્ટ નીચે ઉભેલા પર પ્રાંતિક મજૂર યુપી નો રહેવાસી નામ રયો સુદિન વર્ષ 23 ને માથાના ભાગે ઈજા પહોંચતા મવવા જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કરેલ પીએમ માં ખસેડવામાં આવ્યો છે વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે બાઇટ મુન્નાભાઈ મૃતકના સાથી મિત્ર રિપોર્ટર Zubair Qazi મવવા કે નામ અકા મુન્ના લાવવાદા टावर पे हम लोग काम करे थे यहाँ पे कतपर में आ, ऐसा हुआ ऊपर लड़के काम करे थे और डायगनल जो है रहे थे हमारा जो लड़का नीचे था वो रस्सा चला रहा था ऐसा हुआ मतलब ऊपर से डायगनल गिरा जो न, सिर पे हम डेगनल टोपा नहीं लगा वो फट गया और उसके आ, सिर में घुस गया अभी क्या हुआ है अभी क्या हुआ अभी अस्पताल में आए हम लोग डेट हो गया जी उसका नाम क्या है जी पे रहने वाले यूपी అమన్ ఇన్